રૂશિકુલ્યા નદીના તટે ઓલિવ રિડલે કાચબાના પ્રજનન કાળનો પ્રારંભ, વન વિભાગ દ્વારા લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ.
ઓડિશાના ગંજામ જિલ્લામાં પ્રકૃતિના અદ્ભુત નજારા સમાન ઓલિવ રિડલે કાચબાના વાર્ષિક પ્રજનન કાળની શરૂઆત થઈ ગઈ છે. રૂશિકુલ્યા નદીના મુખ પાસેના તટીય વિસ્તારમાં હજારોની સંખ્યામાં દુર્લભ કાચબાઓનું આગમન થતાં વન વિભાગે તેમની સુરક્ષા માટે કડક વ્યવસ્થા કરી છે. ઉલ્લેખનીય છે કે આ કાચબા દર વર્ષે હજારો કિલોમીટરનું અંતર કાપી હિન્દ મહાસાગર પાર કરીને ઈંડા મૂકવા માટે ઓડિશાના દરિયાકાંઠે પહોંચે છે. નવેમ્બર માસથી આ કાચબાઓના આવવાની શરૂઆત થાય છે અને ડિસેમ્બરથી તેમનો પ્રજનન કાળ વિધિવત રીતે શરૂ થાય છે. આ પ્રક્રિયા બાદ ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં આ કાચબાઓ સામૂહિક રીતે રેતીમાં ખાડા ખોદી ઈંડા મૂકે છે, જેને વૈજ્ઞાનિક ભાષામાં અરીબાડા તરીકે ઓળખવામાં આવે છે. આ કુદરતી ચક્રને સુરક્ષિત રાખવા માટે વન વિભાગ દરિયા કિનારે માછીમારી પર પ્રતિબંધ મૂક્યો છે અને પેટ્રોલિંગ સઘન બનાવ્યું છે. કાચબાઓ અને તેમના ઈંડાની સુરક્ષા માટે વન વિભાગ દ્વારા ખાસ વોચ ટાવર બનાવવામાં આવ્યો અને સ્થાનિક લોકોની મદદથી રેસ્ક્યુ ટીમો તૈનાત કરવામાં આવી છે. પ્રદૂષણ અને દરિયાકાંઠાના કૃત્રિમ પ્રકાશથી કાચબાઓ ભટકી ન જાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ઓડિશાનું આ તટ વિશ્વમાં ઓલિવ રિડલે કાચબાઓના પ્રજનન માટેના સૌથી મહત્વના સ્થળો પૈકીનું એક માનવામાં આવે છે.